Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. મહેસાણા જિલ્લાના વડનગર ગામ ખાતે અંબાજી કોઠા તલાવમાં અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો. મૃતદેહ ડુંગરસિંહ કુમારપાલસિંહ નામના ઈસમનો હોવાની જાણ થઈ. તેમના પરિવારના સભ્યોને જાણ થતાં પરિવાર ઘટના સ્થળે દોડી આવ્યો. ઘટના સ્થળે વડનગર પાલિકા તેમજ વિસનગર ફાયર ટીમ પહોંચી. ફાયર ટીમે મૃતદેહને 108 મારફતે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો. પોલીસે પણ આગળની કાર્યવાહી હાથ ધરી.
હું જયેશ પટેલ, વિસનગર ઇન્ચાર્જ ફાયર inspector. અમારે સવારે વડનગર મુકામે 108માંથી કોલ આવેલ કે જે કોઠા તળાવ અંબાજી વડનગર ખાતે તળાવમાં કોઈ અજાણ્યો વ્યક્તિ ડૂબી ગયેલ છે. વિસનગર ફાયર ટીમ ઘટના સ્થળે આવી. વડનગર ફાયર ટીમના પણ માણસો આવી ગયેલ હતા. અમારા ટીમ દ્વારા અંદર તળાવમાંથી લાશ બહાર નીકાળેલ છે, જે તેમના રહીશોને સોંપેલ છે.